સુઈગમના નડાબેટ મુકામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીમાં લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો નડાબેટના ઓડિટોરિયમ હોલ મુકામે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિતના બનાસકાંઠા જિલ્લાના ધારાસભ્ય સહિત જિલ્લા વહીવટી અધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો બનાસકાંઠા જિલ્લાના ત્રણસો અઠાવન પોઈન્ટ સાડા ત્રીસ કરોડના વિકાસલક્ષી કામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા